નમસ્તે, મારું નામ સુથાર સુહાની સંજયભાઈ છે. આજે હું તમને દીકરી વિશે સ્પીચ સંભળાવવા માંગુ છું, તો મારી આશા છે કે તમે બધા શાંતિથી સાંભળશો. શું તમને ખબર છે કે દીકરી આપણા આંગણાનું ફૂલ હોય છે? અને બીજી વાત કે દીકરી સૂરજ હોય છે તો વહુ ચંદ્ર. આખરે અંજવાળું તો બંને આપે છે. એક ભલે ને તમારા ખોળામાં રમી, પણ બીજી તેની માનો ખોળો છોડીને આવી છે. માનું છું કે દીકરી વહાલનો દરિયો છે, પણ વહુ પણ લક્ષ્મીનો અવતાર છે. અને દીકરો પિતાની મિલકતમાં ભાગ માંગે છે, પણ દીકરી એક પણ રૂપિયો લીધા વગર બંને હાથની પીઠ પર થાપ કરીને કહે છે, "આજથી બધું તમારું, લ્યો, મેં દસે આંગળીઓની સહી કરી દીધી." તમને ખબર છે કે તમારા ખીચામાં રાખેલી પેન પણ કોઈ માંગી લે તો એ ઘણાનો જીવ નથી ચાલતો, તો એક બાપના જીગરનો ટુકડો દીકરી એ બીજાને કેવી રીતે સોંપી દેતો હશે? અને આથી તમને બોધ મળે છે કે દીકરી બોજ નથી, એ આપણા આંગણાનું ફૂલ છે અને તે લક્ષ્મીનો અવતાર છે. અસ્તુ.